એટલે બધા ઘાટ.
હે,
એ તો જાય તો બધા ટ્રેનમાં જાય,
ઘાટનું આવું સિમ્બોલ આવી જાય.
એ જાય તો ટ્રેનમાં જાય.
સબકા ઘાટ.
હા, ટ્રેનમાં ટાઈમે પોકો ને.
એવું છે ને એ ભલે.
84 घाट का दर्शन करने के लिए बोट हमें चला दिए।
ચલા દી.
હા,
अरे गुजरात में आया ही गुजराती बोले भूली क्या होगा।
ગોલા ઘાટ,
कौन सा घाट है भाई?
ગોલા ઘાટ.
गोला घाट है भाई। ये देख लो, ये गोला घाट आ गया, ये गोला घाट आ गया। ગુજરાતી જ નથી આવડતું અહીંયા આવીને પછી ભૂલી ગયા હવે. એટલે પેટ્રોલ પેટ્રોલ ખૂટે ને હો વિના જોજે હો, આમાં પંચર બંચર ન પડી જાય.
આ ગોલા ઘાટ કહેવાય જો અમે
हाँ गोला घाट, ये वाला है गोला घाट है।
એવા 84 ઘાટ આવશે.
हाँ 84 घाट आएगा बाबा, हिंदी चलेगा? चलेगा ना, तो कोई बात नहीं, हमें अच्छी आती नहीं हिंदी।
ચડેગા. વિડીયો બહુ મોટો થાય તો ઊભું રાખી દેવાય.
वीडिया बहुत बढ़िया होगा।
એટલે ઝૂમ કરે ની સિમ્બોલ લેવાય.
ए त्रिलोचन घाट आ गया। આ છે શીતલ ઘાટ, શીતલા ઘાટ, શીતલા ઘાટ ને.
હા, શીતલા ઘાટ.
આ છે હનુમાનજી ઘાટ. એ ગાય ઘાટ,
હા,
ગાય ઘાટ,
બદ્રીનાથ ઘાટ.
એ બદ્રીનાથ ઘાટ હે.
બુંદીત પર ફોટા ઘાટ, બુંદ પર ફોટા ઘાટ લીધો.
હા લઈ ગયો લીધો.
હા, વારાણસી કાશી ઉપરનું લઈ લીજે. બ્રહ્મ ઘાટ, બ્રહ્મઘાટ,
બોલો બોલો.
બ્રહ્મઘાટ.
એટલે આમાં વાન રાખતા લાગે હે ને.
હા, બધો બોલ બોલ. બ્રહ્મા ઘાટ બોલ.
હા બોલો બોલો, બ્રહ્મા ઘાટ.
બિંદુ માધવ ઘાટ.
હા, બધા હાજર છે. હા, કેમ શું હતું? પણ એને ચામુંડા મોબાઈલ છે ત્યાં વાત કરાવો.
આ છે પંચગંગા ઘાટ,
ઢાંકણું ખાલી ચોંટાડવું હોય ને તો ત્યાં ચોંટાડવું. તો આકડી મારી દુકાનની એક.
એ બાલાજી ઘાટ હે.
પછી આવ્યું જટાર ઘાટ.
પછી આવ્યું જટાર ઘાટ. આ જટાર ઘાટ ને બાલાજી ઘાટ બે બાજુ બાજુમાં છે. હે,
સિંધિયા ઘાટ.
સિંધિયા ઘાટ ક્યાં એ નામ? સંકઠા ઘાટ.
સંકટા ઘાટ.
આ છે ભેંસલે ઘાટ, ભેંસલે ઘાટ.
પછી ગંગ મહાલ ઘાટ.
એ કિસ્સો પણ જ્યાં હોય આટો ને આટો જ આવે.
બહાર શું તમે?
ગંગા મહલ ઘાટ, ગંગા મહલ ઘાટ.
ઘાટ ફેરવી.
આ છે મહેતા ઘાટ.
હવે આવ્યો મહેતા ઘાટ, પછી ગણેશ ઘાટ.
ઓ હે, પબ્લિક તો જો જેમ નજીક આવતા જાય એમ પબ્લિક વધતું જાય છે. કા કિસ્સા?
આ બધા ઘાટે જાય તો દાદા ગાંડા થઈ જાય.
હા લે, હું અઠવાડિયું જોઈએ.
મહિનો થઈ જાય દાદો બધા ઘાટે એક જ કરશે.
હા, 84 ઘાટ એટલે 84 દિવસ જોઈએ આપડે તો પાછા. આ ગણેશ ઘાટ આવી ગયો. ઓહો, એ જોવો તો ખરા, પબ્લિક તો જો, દુનિયાનું પબ્લિક છે. હું આટલું દૂર પણ નતું કા પ્રયાગરાજે એટલું બધું પબ્લિક નતું, એટલું બધું પબ્લિક વધી ગયું.
મહાદેવ નું મંદિર ક્યાં આવ્યું?
આગળ આવ્યું.
લઈ લીધું એલું હમ.
હા, આવી ગયું, બધા ઘાટ આવી ગયા છે.
આ શમશાન ઘાટ.
આ શમશાન ઘાટ
આ શમશાન ઘાટ જોઈ લેજો. અહીં બહાર
એ લખેલું ને
જોવો તો ભાઈ, જોવો તો ખરા.
શમશાન ઘાટ દેખાય,
એ જરા સાણા જ પડ્યા, જોવો તો ખરા.
દેખાય.
શમશાન હે ને, જો ये तो शमशान घाट बोलते हैं इसको.
આ શમશાન ઘાટ છે. જો આ બધું ભર્યું ને શમશાન ઘાટ
અડધા મુર્દા અહીં હળગાવે.
ચાલુ જો આવ્યો એક ધારું અહીંયા શમશાન જો.
ઓહો હે, હા, શમશાન ઘાટ બોલતે હે.
આ મોટા મોટું શમશાન ઘાટ દેખાય એ શમશાન ઘાટ જો ચાલુ જો.
સાણા તો જો, સાણા લાકડાનો ઢગલો છે આમ જોવો તો ખરા.
આ શમશાન ઘાટ જોઈ લીધું.
ये काशी विश्वनाथ आ गया है.
હવે આ કાશી વિશ્વનાથ ઘાટ.
ये गेट है काशी विश्वनाथ का, यहाँ से अंदर जाने का है.
ક્યાં સુધી 24 કલાક ચાલુ હોય.
ओ
આ 24 કલાક શમશાન ચાલુ હોય, જોઈ લીધું તમે? અને આ કાશી વિશ્વનાથ ઘાટ છે ને, આવડું મેન મોટા મોટું જોઈ લીધું.
24 કલાક ચાલુ, રાતે દિવસે ગમે ત્યારે શમશાન ચાલુ હોય.
આમાં ઉતારેલું છે, કોકને દર્શન કરાવશું આપણે.
એ પૂરી ભૈરવ ઘાટ. કેટલા મંદિર છે? 84 ઘાટ મને એમાં મંદિર કેટલા કલાક, પણ બધા આમ જો બાંધકામ તો જૂના છે પાછા બધા. જો અમુક અમુક જગ્યાએ તો સિમેન્ટ નથી દેખાતી.
લખ 84 નથી કહેતા ફેરો એ આવડો આ.
સવારમાં ફોન બીજી આવતો હતો.
જ્યાં જોવો ને માણા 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 જ છે હો ભાઈ.
શું કીધું? ના નીકળી જવાના આજે તે તો આમ કાલ ના લીધું હાલી જાય. હે, 12 તારીખ વાળું સ્નાન કાલ કરી આવી.
રાજેન્દ્ર પ્રસાદ ઘાટ,
હા હા, બીજો ક્યાં જવું છે હવે?
બહુ વધી ગયું,
આયા ત્યારે ફરતા આયા હતા.
કે કાલ અહીંયા 12 તારીખે અહીંયા મોટા મોટો ઉત્સવ આવી ગયો.
મોટા મોટા ધામ લીધા.
બોલો, વારણી ઘાટ,
વારણી ઘાટ, વારણી ઘાટ. કેટલા ઘાટ ને કેટલા મંદિર. ઓ મુર્શી ઘાટ કેટલી આમ જોવો તો ખરા, પણ પબ્લિક તો જો.
તુલસી ઘાટ, આ બધા 84 લખ 84 ના ઘાટ કે ને આવડું.
હા, 84 નો ફેરો પૂરો થઈ જાય આવી ગયા એટલે હે ને.
હા, લખ 84 ઘાટ કે ને આવડે. આમાં સાચું હે રાજુભાઈ, ફરીને કરવું એ હાચું.
હે, હા, નજીક જ છે એમ હાલીને ફરી એક પણ.
એક પૂરો થાય બીજો ઘાટ.
જ્યાં જોવો ને માણા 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 જ દેખાય, બીજું કઈ દેખાતું જ નહીં.
ચોમી ઘાટ
લાઈવ સમસાન ચાલુ હો ભાઈ.
એ અડધું પડધું થાય તરત અંદર નાખી દે.
અહીંયા માય નો નાખીએ કે પાછા.
ઈસલાન કઈ કયો ને.
કાશી વિશ્વનાથ ધામ.
પડ્યો ભાઈ. આ ગાડી રિવર્સમાં હાલી છે કા?
ગાડીની હોડી.
હા, હોડી હોડી ગાડી રિવર્સમાં ઉપાડી છે.
જ્યાં ભેગું થતું છે.
350 રૂપિયા ભાડું દીધું હે. હવે મેન ઘાટે ઉતારી દેશે, કાશી વિશ્વનાથ ઘાટે. હા, પબ્લિક દુનિયાનું હો ભાઈ. હા હા, એ.